ક્ષત્રિય સમાજ દ્વારા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેનનું ભરાયું મામેરું. ડીસા ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલન દરમિયાન ભરાયું મામેરું. ગેનીબેનને ચુંદડી ઓઢાડી નારિયેળ સાથે પરંપરાગત રીતે ભર્યું મામેરું. મામેરું ભરવા બદલ ગેનીબેને ગુલાબસિંહ રાજપૂતના લીધા ઓવરના.
કે જ્યાં ક્ષત્રિય સમાજના એક બે ઘર હોય અને ભારતીય જનતા પાર્ટીએ ત્યાં મિટિંગ રાખી હોય ને આગલે દાડે સમાચાર મળે કે આવતીકાલે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કે આ આગેવાનો આ ગામમાં આવવાના છે, એ દિવસે આગલા દિવસે મારા ક્ષત્રિય સમાજના યુવાનો તમામ સમાજને જઈને નર્મ ભાવે વિનંતી કરે કે અમે આખી જિંદગી તમારા ભેગા રહ્યા છીએ અને અત્યારે અમારે તમારી જરૂર છે, તમે અમારા ભેગા રહો અને અમારા કહેવાથી આ મિટિંગ ના કરો. અને સમગ્ર તમામ ગામોની અંદર તમામ ગામના તમામ અઢારે આલમ છત્તીસે કોમે એ જાગીરદાર સમાજને ટેકો આપીને એ ગામમાં ભારતીય જનતા પાર્ટીની મિટિંગ નથી થવા આપી. આ તમારી લોકો સાથેનો પ્રેમ, સ્નેહને લાગણી છે. મામેરું, મારું જે મામેરું તમે બધા ક્ષત્રિય સમાજે ભર્યું છે, એ મામેરાની મર્યાદા હું સમજુ છું. કોઈ બેન દીકરીના માથા ઉપર જાગીરદાર સમાજ, સર્વ સમાજ, ક્ષત્રિય સમાજ એના માથામાં ચૂંદડી ઓઢાડે, એ ચૂંદડીની શાન બાન ને મર્યાદા શું છે એ હું ખૂબ જવાબદારીપૂર્વક સમજુ છું અને આ તમારી ચૂંદડીને ક્યાંય આંચ નહીં આવવા દઉં એની હું આપ સૌને ખાતરી આપું છું. આજથી મારી જવાબદારી ઘણી મોટી વધી જાય છે. મારે રાજકારણ પૂરતું સીમિત ન રહીને જે બૂથો ઉપર ખોટું કરવા માટે જ્યારે એમની કાયમી પરંપરાઓ રહી છે, એ બૂથો ઉપર મારો જાગીરદાર સમાજ એને પ્રોટેક્શન આપે, ગરીબોને, એજન્ટોને પ્રોટેક્શન આપે અને જ્યાં સુધી મતદાન પૂરું ન થાય ત્યાં સુધી ખડે પગે રહી અને પાર્ટીને કોંગ્રેસ તરફ ઉપર કોંગ્રેસ પાર્ટીને મતદાન થાય એ પ્રમાણે એમની જે વ્યવસ્થાઓ હોય કે જે કાંઈ નાના મોટું કરવાનું હોય, એક રાજકારણમાં મારે તમને કંઈ કહેવાનું ના હોય. અને જાગીરદાર સમાજમાં મારે એક ઠાકોર સમાજની દીકરી તરીકે રાજકીય વાત કરતી નથી. ગળથૂથીમાં અને બ્લડમાં જેને રાજકારણ વારસામાં મળેલું હોય એને કઈ એંગલથી લડવું, શું કરવું એ તમામ રણભૂમિ સાથે વર્ષોથી પરંપરાગત રીતે લડો છો. ત્યારે હું એટલું જ કહું કે તમારી બેન દીકરીને વિજય બનાવજો. અને આજે હું તમને બધાને આ ડીસાની જગ્યા ઉપરથી, ડીસાની ધરતી ઉપરથી ખાતરી આપું છું કે આજે ક્ષત્રિય સમાજ સમગ્ર અઢારે આલમ છત્તીસે કોમ ઠાકોર સમાજની દીકરીને મદદ કરે છે. આવતીકાલે ક્ષત્રિય સમાજ હોય, અઢારે આલમ છત્તીસે કોમને આજે કોઈ અમને વેત નમે તો આવતીકાલે હાથ નમવાની જવાબદારી અમારી છે અને એમાં અમે ક્યાંય પીછેહટ નહીં કરીએ. અને લાસ્ટમાં મા જગદંબા ભવાનીને પ્રાર્થના કરું, અમને મારા ભાઈઓના વીરોના વધામણા કર્યા, વળામણા કર્યા, એમના એક પરંપરાગત રીતે ભામણા લીધા. મા ભવાનીને પ્રાર્થના કરું કે હે મા ભવાની જગદંબા, હે મા અંબાજી, મારા ક્ષત્રિય સમાજની એકતાને ક્યાંય નજર ના લાગે. એ જ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.